હા.
આપણે દુકાન ખોલીએ હેડો, મોડા મોડા પક્ષી છે ને મુહૂર્ત થાય ભાઈ.
આ પંચર એટલે પંચર વીઆઈપી કરવાનું. કોઈ એક વખત આપણે તો પંચર કરાવવા કોઈ આવે ને પછી ને કદી ટાયર ફૂટવું જ ના જોવો, તાણા ગરાગી આવશે.
ના ફૂટે, નહીં ફૂટે, પણ આમાં આવશે કે નહીં? મુહૂર્ત તો કરે હેડો કોક.
હાલ હાલ અબી હાલ અબી હવે આયા ના ચાલુ કરી. આ નવો સાધન લઈને આવ્યો હું. આ વૈરા ગયા હો, મને તરત પંચર થાય. ગમે તેવું પંચર કરવું હોય તો મને થઈ જાય. લાય બસ સામાન બધો લાય તો કે પછી તો ઘડી લાય તું કોઈક નહીં
લાયો છું જો.
કીધું નતું, કીધું શ્રીફળ વિફળ લઈને આવજે.
અરે લાયો છું બધું.
આમ જો આજ જો શ્રીફળ ફોડીએ ને એટલે વાયકણ આટલા બધા પંચરે પંચર પડી જવો જવું આમ.
ખીલે બીલે નાખો કે કોકીને.
આ લ્યો ખીલ્યો. અરે કોક વ્યવસ્થિત ખીલ્યો બિલ્યો એમ આ એવી રીતે પંચર ના થઈ જાય.
એમને તો ના આવે ટાઈમ પંચાવા રોજ નવો ટાયર નખાઈને આવું તો.
નવો ટાયર છે રોજ રોજ લાવું ને. એટલે ચાલુ કરું તાર માતાજી નોમ લઈ.
હવે ચાલુ કરો.
એ માતાજી પંચર બધો ઘેર ઘેર રોજ પંચર પાડી પાડીને આવી એવી અગરબત્તી કરું. એ પંચર પડે એવો સીધા જ આપણે ગેરેજે. શું કીધું? હવે જેવો પંચર પડ્યો અને ગેરેજે આવ્યું.
બળી જા.
ના પડી જાય બુડા તું જો. ઓલા ઓલા ચોક ચોક કોને ચોક પેલી ભાઈ આગળ ના કે ઉપર ફૂટશે. થોડો શેટો રે.
લ્યો ઓય ચોપુ,
ચોપ ચોપ. એ રામ.
આ તો ઊભું થતું નહીં.
એ મારે ઓ સોટા સોટા થઈ ગયા. આ પંચર પંચર પડી જાય. ખાવું તાર
ના ખાઈ દો તમે, મારે નહીં ખાવું.
તું તો નહીં ખોય ભાવ.
હા, આવું બધું નહીં ચાલે.
નહીં ભાવ તું. હા લે મેં તો કે બદલ.
તો પંચર પાડીને આવશે ને એમાં ખવડાવશે.
હા તો પંચર આવું ચાણ આવશે?
પંચર પાડીને આવશે ને ખવડાવશે.
હાલ ખોલી હે.
કહું તો હું ખીલ્યો નાખો.
કોક તો કરવું પડશે નહીં. ના હોય તો થોડી નાખતા કે. હા હા તું જતા જા નાખતા જ.
હમણાં નાખી થઈ ગયા.
હા લેતા ના વાળી થોડી ના બોલી નહીં જોરે કો લેતા તું તાર.
લે બંધ.
અલે હારા કોમ બધા આમ શું કદે ડેટિયા.
અલે બગડ્યું હલે, બગડ્યું હો.
હા લે તું એ લોચા મારા બે, તને એક્ટિવ આવડતું નહીં ને. આ બગાડ બગાડ મેલી જો કા.
લે ચાલુ થતું નહીં, ચાલુ થતું નહીં.
હા આ થયું થયું, જા જા દે. બોલ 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 બોલ, આપવાનું આપવાનું, જા જા દે. થઈ થઈ ગયું મારું, થઈ ગયું.
લે બંધ થઈ ગયું લે.
અલે અલે લે, આવું કરી લે.
લે
આ વાજ્યું. હા સોલી નાખ્યું. આ લોહી આવશે પાછો, લોહી આવે. આ બૈરાનું આશા તું વાજ્યું.
ના ના, નહીં આવતું લે, લો નહીં આવતું, નહીં આવતું.
આટલા આટલા પાછા આટલા. આ ઠાક્યો. હા ચાલ લઈને આવ્યો, ચાલ લઈને આવ્યો. ઠાક્યો બચ્યો.
લે ઉભું કર લે હવે.
આ બહુ હું કરો વાજ્યું મને. હે
હવે ઘેરે તો દુબઈ છે, બંધ થઈ ગયું બાહુ.
પેલી ગાડી પર ગાડી પૂછીએ છે લેજે.
લેજે પૂછીએ.
જો કે, આ ફેશન આવી જો કે, આ કાળા કાચ કરવાની જો કે.
એટલે ફેશન છે એ જોજે, કારા કાચા દેખાતું નહીં જોજે.
ઓય જો દે, ઓય ઓય.
વહી જો, વહી જો, દેખાતું
કોઈ દેખાતું નહીં અંદર.
કોઈ દેખાતું નહીં.
આ ઢબરો લગરાયો જો કે.
ડબલો લગાયો.
આ બાટલા બાટલા.
એટલે બિલ્લા, આ ઘેર પડી રહ્યું તું એ પડી જવા દેવાનું કીધું.
હા. હા. ચમ?
એટલે તું આ વાનું કોઈ જલતું નહીં, ભંગારમાં નતું જલતું, તું હોત કરાવે હેડે વાનો ખર્ચો કરાવી ગયું. મારા બાપની ડોહા જતા રહ્યા, ડોહાના ડોહા જતા રહ્યા, તારનું પડી રહ્યું.
100 લાખ રૂપિયા ખર્ચો થતો.
એટલે લાખ લાખ નાના કોઈ બુડા હતા તો કેટીએમ બેટીએમ લાયા તો આમ બજારમાં રોલા પડે તો આમ ચાલ.
ના, આ તો જૂનું જ, આપડે જૂનું જ.
જૂનું તમે જો ઠેલો તા ને હેડો,
હા. હા, ઠેલે હું તો ત્યાં ધક્કો મારી મારીને થાકી ગયો.
તે મારો જ પડે ધક્કો. ધક્કો માર્યા કરતા તો હ કહ્યું ઠેલો.
લ્યો તાન. લ્યો.
એ કાકા,
એ કાકા,
આ બોલાવી.
આપણા તો ઘેર જ બાળ્યો.
હા ઓને કાકો દેખાવ લે હું.
તા કાકો જ છે ને, તમે બાઈક લઈને નીકળે કાકો કેવા.
અલ્યા
કાકા બાળ્યો.
અલ્યા કાકો દેખાવ લે તને.
આ તો ભાઈ કહો, ભાઈ ક્યારે બાળ્યો આપડે?
હા એમ ભાઈ કહેવાનું.
ઘેર
બોલો
ઘેર જ બાળ્યો આપડે.
શું ગેરેજ?
આપડે પેલું એક્ટિવા બગડ્યું હો.
આ ભારતો નહીં, અમે તને ઠેલીને જઈએ તાણ.
આ ડમ્ફર તમે બગડ્યું હો.
ડમ્ફર નહીં, બાઈક છે મારા કાકાનું, સમજી બોલ.
જો ભૂડ્યું નહીં આગળનું
બાઈક ને કોઈ કહેવાનું નહીં.
ઓહ બીટકોઈન હતા તો પડી ગયા છે મારા કાકો, દારૂ બારૂ સોટો પી ગયા છે તે.
તો ભીટકાઈ આયા લાગે. ગેરેજ બતાવ્યું તાન, ગેરેજ બતાવજો.
લેડો અમારે ચેચી હેડ્યા આવો.
લે હેડો તાન આપણે
લે લે લે.
અમે હોજે જ છીએ કે અમને તો ખબર હે,
જોન ના તેરી જોન. લે, ચાલુ કરો આપડે.
હા.
ચાલુ કર.
નહીં થાય.
હા તો ગાડી લે લે.
બોલ લે હેડો.
કોઈ ખબર ના પણ આવી ગયા ઠેલી થઈને કાકુ.
તાન.
અલ્યા હજુ હોય 20 વર્ષ થઈ, હજુ હોય 20.
પાછા કે ખટારો. આ ખટારો.
આ ખટાવ દેખાય છે તાણ
તાન.
ઉભો રાખો, ઉભો રાખો.
ઠેલી ઠેલી હોજ પડી જાય, શું હશે હાલતું નહીં.
જો થાકી ગયો ઠેલી ઠેલી.
તને ના પાડી હતી, તને ના પાડી હતી આ ખટારો
આ ઠાસી એનું હો. અને
અલ્યા,
લઈને ના આવાય, તને ઠેકાણો જ નહીં તારો હોય.
આવું કર્યું.
આ તો ભૂઈ નાખવાના આવે. આ વોચ કરાવવાનું ગેરેજમાં.
ભૂજ નાખો ના આવતા ઓ ને કોઈ ભંગારમાં નહીં લેવાનું, ભંગારમાં નહીં લે તું અમોર.
આ બધું તૂટી ગયું, વોચ કરાવવાનું. એ વોન આવે કોઈ લેતું. ઉભું કરો.
બાબા હાલ વખત ના હોજ કરાવે હેડ્યા.
એટલે વોચ જ કરાવવાનું બધું.
અલ્યા આજે તો બોલ
આ રહ્યું તો આટલામાં જશે ગેરેજ.
બોલો ટાયર વાળો, પંચર વાળો, દુકાન વાળો, અલ્યા બધું ભેગું લખ્યું આમાં તો.
હારું, શું કરાવીશું આને? બધું કરાવવાનું જ છે.
અમે પંચર કરશે, ગોત કરશે ને
એ જે કરવું છે કરશે આપડે. હું હવ.
એવું. હા હેડો.
હેડ્યા ગયો ગેરી ગેરી. ઓહા, નકર કોઈ હાથમાં નહીં ચલો પાહું.
આ જો, આ એક્ટિવા એનું હોય અને મને ચલાવવા આલ્યું. જો બા, આ આટલા બી હવે.
એ ધંધા અંગાત મશ્કરી નહીં.
આ ઓઇલ કેટલું તોલવાનું હોય?
ઓય કિલો કિલો કઈ નહીં.
Kilo kilo.
Kilo આપણે કિલો તો એટલે કિલો જ હાલવાનું, કોઈ ઓછું હાલવાનું જ નહીં.
એ આ તો નાખા.
હા લે, હું કરી લે.
અને આ પાછળ
હા લે.
તે બ્રેક નહીં આવતી લે.
નાખું.
લે,
ખબર નહીં પડતી.
આ ભાજી નાખ્યું
બ્રેક જ નહીં આવતા.
આ
બાઈક મારું.
આ તોય લાવ, બ્રેક નહીં આવતી.
મારું બાઈક ભાજી ગયું.
અલ્યા તમે હું આ કડાપા બધા હું લઈને આયા હો ને આ ધતે હું આજે હો ને
આ હોચ કરાવવાનું હોચ.
આ હોત કરાવવા લઈને આયા,
હા.
તાન.
ભાગવા લઈને આયા હો? બધું ભાગી તમારે ભમર કઈ નાખી દેવો ને લે.
એ બધું જવા દે તું મારા બાઈક ને.
મારું બાઈક ભાજી નાખ્યું.
બાઈક કેમ ભાજી નાખ્યું?
અલે તાર બાઈક ભાજેલું જ છે ને.
આ જોજે, આ બધું ભાજી નાખ્યું, તને ખબર નહીં પડતી લે?
આ તો હારું અમુક થોડો શેઠો
આ બધું ભાજી ગયું.
હે,
આવ્યો તો નકર અરે તો મને તોડી નાખે, મને તોડી નાખો ને હમણાં.
આ એકે તારું બી આ બધું આ તારું છે.
તો અહીં લઈ લઈને હેડે આયો હો લે આવું.
આ હોચ કરાવવાનો.
આ હવે વેતના ને વેતના ગોબા પાડના હે જોજે.
હવે તોડી નાખ્યું, આમાં કશું મેલ્યું નહીં.
આ ચાલુ નહીં થતું.
કશું મેલ્યું નહીં યાર, કશું નહીં મેલ્યું. આ જોજે, આ બધું રખા બખા કરી નાખ્યું.
ઊભું થાય ના કરતો, ના બેહાય, ના બેહાય તો રોજીનો સવાલ હ.
બે હવા તો લાયો હોય ને.
ઊભું કરવાનો, ઊભું કર.
ઉગાડ ભાઈ બિલ્લા.
મારા ગેરેજમાં લઈને આયા હે. ભણા
આ બાદશાહ બાઈક ની પસાર જોઈ નહીં જોજે.
ભણા ઘર આગળ આવી ગયા બે પૂરા કરી લીધું કીધું. બોલ બોલવા નહીં તારે, જે હું કરું ને તારો હમ બોલે હાય હા કરી જવાનું.
તે તમને આવડે હોશ કરે?
તું શું કીધું?
કરો તા.
હા કઈ નાખી કઈ.
એ કાકા, આપણા આખા જોઈ લેજો, પછી તમે જઈએ ના કરીએ.
હા, જતા જતા રહો તમે, જો જો તમારે થઈ ગયું, જતા રહો.
આ નેકળીએ નેકળીએ.
તું ભાઈ શાંતિ રાખ ને યાર.
આ તો
તું બોલે ને બોલે બે.
એ પેલો હું આવ્યો, કાયદેસર મારી જ ગાડી હોત તો.
પેલો બાઈક એક્ટિવા મારું પડ્યું.
પેલા ગાડી અમારી આવી.
પેલો હું આવ્યો.
ના હોય તો તમે પેલા બાજી દો, પછી ડિસિઝન નક્કી કરો.
હા,
બાધા બાધાની પથારી મેલ તું. અને આકા પેલું કોણ આવ્યું?
આ બે બે હંગાતા હું આગો ખસી ગયો ને આ તો ઉપર ચડી જતો યાર.
અલ્યા હંગાત નહીં આવ્યો, હું પેલો આવ્યો.
તું પેલા
એ પેણી રેસ લગાવો પેલો, હવે એનું કરી આલશું.
આમાં ચાલુ હોય તો તારા એવું ઓળો ખાવા આવ્યો હોત.
શું થયું કે હે શું થયું? ચાલુ નહીં થતું કાકા.
જોજે હવે ચાલુ થતું નહીં.
અરે ચાલુ નહીં થતું,
ઓવા.
બંધ થાય ને ચાલુ થાય.
આ ચાલુ થઈ જશે. તારે શું થયું ભાઈ? તારે શું થયું છે?
એને ખબર જ નહીં મને તો શું થયું. ખબર હોત તો તારા જોડી ઉકાળા આવ્યો ના બે હેર્યા ઘેર હોત કરીને આવ્યો.
ઓહો, અને તો બધું કોક નવું નાખવું પડે એવું છે, જો કશું મેલ્યું નહીં વાપર્યું.
આ વાને પાછી નાખ્યું બધું.
એ તો એના જોડે ખર્ચો લઈ લે, લઈ લે, લઈ લે.
ખર્ચો લખી દેજે એનું ખાતામાં બધો, નકર એક્ટિવાની ચાવી.
હા
ચાવી માધુરી આવીને લઈ જજો બાઈક હોત કરાવી.
50 રૂપિયા આલી દઈએ.
પચાસ અલ્યા પચામ તો અત્યારે બુડા ઉઘરો નહીં આવતો.
ચલો લેવા. બધું આવે, લુગડા બુગડા બધું આવે, લાવવું હોય તો.
ભાઈ ઉંમર થઈ ગઈ બાઈકની,
ઉંમર થઈ તમ જ ના પગ ખર્ચો માગ.
થઈ ગઈ હે.
બિલ્લા નતો કેતો તને કે આની ઉંમર પૂરી થઈ જાય એમ.
એ તો આકા થઈ જાય.
અમારા હારે બુડા બધા ધતંગ ચાલી બેહન તો મારે હોત કરાવવું પડે કે
આમ કરો
ઓની પૂરી થઈ જાય ને ઓની જવાની આવી જો.
અને
આમાં દેખા જ ચક જવાની.
તાન
આ પેણે તેલ તું આવતું તું.
કશું મેળી નહીં, અમારે કશું નહીં.
બધું હે
બધું તો ધક્કો લે મારી ચલાઈ ના આવીએ.
તમારે બધું કશું નહીં તો લુગડાય નહીં.
જતા તો નહીં કરી આલું. એ ભણાવવાનું મિલે થોડું તો
હે
તું જાય પછી જજી હોય લઈ જતા.
મિલે મિલે, નહીં થાય નહીં થાય.
એવું હે?
પી પીને આવો ને પાછા ગરમી
આપણો વાના કરીને આલ દઈએ.
બરોબર. હા,
કરે ને એટલે લઈ જજી હોય.
હા
મારે હોત કરજે, મારું હોત કરજે ફટાફટ.
આ એ કરી દઈએ. એ તું જતો જા, નહીં થાય.
નહીં થાય.
તો જા નહીં થાય ભાઈ, નહીં થાય,
જો કે થશે થશે.
એ પાછું લેવાય, પાછું લેવાય, પાછું લેવાય.
ના થાય.
કર નાખો કર નાખો.
સાહેબ કરી દે, હમણાં વાર લાગશે જો, હાલ ના હાલ નહીં થાય. આ તો કઈ નહીં, આ ખાવાનું તે ખાઈ લઈએ.
હા કોઈ નાખી દે.
ઓઇલ બોઇલ નાખવાનું. હા, પણ 2 કિલો ઓઇલ નાખી દે ને પેલી બાજુ મિલ દે.
કિલો
બે કી
તો અમારે તો આ નવી જૂની સિસ્ટમ કિલોમાં જ ઓઇલ આલ લે.
કિલો લે, રૂપિયાનો કિલો આવે.
અલ્યા કિલો મોબાઈલ ના આવે.
હા તાજવો પડે તો તોલી ના ચાલે. ભણા તોલ તોલ તોલીમાં 2 કિલો ઓઇલ તોલ.
હા એવું તો લઈ લ્યો.
હા જો આ 2 કિલો ઓઇલ હે.
અલ્યા કિલો લીટર આવે, કિલો ના આવે.
એ લીટર વાળો તો જતો રહ્યો.
અલ્યા ભાઈ તારે નખાવાનું રવા દો. નહીં નખ
અલ્યા ઓઇલ મોય અમે પૂરવાનું, અમે ના પૂરી દેતા ને કબ.
હા કિલોમાં જ આવશે.
લેવું તો લે, નકર નહીં હાલવાનું.
આ નવી ફેક્ટરી નું લાવીએ અમે, સતીમતી ઓઇલ નહીં. કિલો 2 કિલો ઓઇલ મને આવશે ભાઈ, 3.5 કિલો જેવું આવશે. હું વાત કરાવું કહી દે.
નાખી દે, વાંધો નહીં, 50 રૂપિયા આલી દઈએ. હા
હા અત્યારે કે સાઈડમાં કરીને
આગળ મેલી તો સાઈડમાં નહીં કરવાનું.
હા થઈ જશે હો.
થઈ ગયો લેવો આપડે.
હા તે દાડ કરી આવીને લઈ જજો.
આ બધું કમ્પ્લીટ કરી દેજો.
હાલ નહીં
હાલ તો કશું ના, હાલ તો એડ્રેસમાં કોમ આવેલો હોય એનું લેવાનું જ નહીં.
લઈ લો લઈ લ્યો.
હાલ તો કશું ના થાય, હાલ થતું છે એમ થઈ જાય છે.
હા તો ખાવાનું મંગાવી દે, બે હે એટલે આ બે એટલે આ બે આપડે.
આ ખાવાનું તો અમારા ના હોય, ખાઈને આવતા હોય તો ઘેરથી.
હા એ પક્કા મેલ દે, પેલું પક્કા લાગે, આ ડિસ્મિસ મેલ દે. એ તારી આમ શેટા શેટો બે શેટો બે.
એ કેમ કોઠા મેલે?
આ તો હોશ કરતા હમણાં હડી જાય ફોન ઉપર લાગે પેલું લે. ના લઈને આયા હિન્દી દાદવાના. આ તો અહીં શીખર હું કર્યું હોય કઈ ખબર જ પડતી નહીં. અરે મને શું કરવાનું હવે?
લે એ મહિના છે.
હા હા હોશ થાય હે. હા કોકી તાણ આવી રીતે જ
આ આવી રીતના હોત થાય. બે ટોકા ઘેર
આ ટોકા અધા કરી નાખ્યા.
કરે ને.
ઓના ટોકા ફેરવી નાખ્યા, મારે ફેરવી નાખ્યા. અત્યારે હોત કરું
આ તો હોજ હમણાં હાલ જ હોજ બુડા. હું આ બાઈક તારું એવું હશે કે તો લઈને આવ્યો હું. અરે હવે આટલી કરતો 4 બાઈક હોજ થઈ ગયો.
પાછું હવે ના થાય એમ તો પણ રૂપિયા ના થઈ ગયો. તું કેમ આ કાળો મેચ મૂઠો કરે હોય તાન.
આ તો કોમ જ એવું છે, જોતો નહીં.
કોમ નહીં, જોન તો ધૂંધો મારીને કરે એટલે એવું જ થાય.
અરે ભાઈ, ના કરાવવું તો જતું હતું લઈને પાછું.
કાઢ કાઢ કાઢ, નહીં ના કરાવ. આ નળી ખેંચ ને તોડી પેલી એને કર.
અલે આ તોડી નાખે એવું કરે લ્યા.
કાઢ ને લે, ઓને કાઢ ને.
અલે તોડી નાખે, તોડી નાખે, આમ શું કરે હે?
ઓય.
હવે નહીં થાય.
નહીં થાય, આ આવી જા, આમાં ભોણિયાને પાટા મેલવા નહીં કરવું ને. લે, નહીં
લઈ જા ભાઈ, લઈ
અલે એ
લે, નહીં લે.
જજે તું તાર લઈ જાવ હોય ડફણું લઈ જાવ હોય.
તાણ.
ના થાય હોય તો કહો, પેલા ગઈ બાઈ મને ઊંધું પાડ્યું.
પણ પાટા મેલે, આ તો ઘેરે છે, તું તો લઈને આવ, દાદાગીરી કેટલી.
આ નળીઓ બળીઓ તોડવાની લ્યા.
તારા કહું જતો જતો નહીં થાય હો, આ નળીઓ તોડે. અમારે જુજી મોત થતા હોય એમ થાય, એમ તું કોઈ એમ ના થઈ જાય. અમારે હોટ ક્રીમ કરવાનું છે ને અમને ખબર હોય. આ નળી કાઢવી જ પડે, લે આમાં પેટ્રોલ જ નહીં જતું, શું કરવાનું કે?
એ પેટ્રોલની નળી નહીં.
બુડા ઓને એકી ફાટેલો કેવું કરી હતી વાં દે દે, શું કર્યું અને?
હવે નહીં કરવું, રવા દેજે તું ભાઈ, લઈને જતો રહેજે.
હે, જતો રે, નહીં કરું, નહીં કરું બુડા.
તું જતો રહે, નહીં કરવું, જા.
આ તો આ જોજે, આ ભણિયાને કેવું કરી હતી, આ માટી માટી કઈ નાખ્યો બુડા કે.
સાહેબ, આ ધૂળ ધૂળ કાઢી નાખ્યું. તું જા ભાઈ, લઈને જતો રહે યાર.
બે પૈસા આલવાના હોત કરીએ પણ વ્યવસ્થિત, પણ આવી રીતે પાટા મિલી મિલી તો ના થાય.
પાટો જ મેળવો પડે કે આયા ઉપર પડ્યા ને થઈ ગઈ.
ના જ ને તો કરું.
અલે એ તોડવા નહીં.
આ તોડવાનું આ
તોડવાનું નહીં પણ
આ બધું આ પેટ્રોલ ના બેટ્રોલ બધું ની હારી ગયું.
એ હોત થતું હોય એમ જ થાય.
તો નળી ખેંચી ને એટલે આવ્યું અમે.
આવા તો પોચાલો પડી.
એટલે આ પંખો પેલી બાજુ હળગાવી દે.
ઓય ઓય ઓય, આ મારું કદે કાંઈ ઓન ના કરવું હોય તો.
આ જોતો નહીં, ઓના હંગાત લોડી કોઈ પાર ને આ નવું આવી ગયું પાછું.
આ મારું કદે અમે ચાર ના આવી યાર.
તમારું ઓના પેલી બાજુ આલુ પાર ને ઊંધું નાખ.
આ આડું નિપાડવાનું, ઓય ઓય કરી દેવા હવે.
ઈ કોણ
તું ભાઈ કાલ લઈ જજે હોય જજે વાની.
કાલ નહીં, અત્યારે અત્યારે
આ હેડવાન કરો.
હા ભાઈ, અત્યારે અત્યારે
ના, અરે મગજ ખાવા આજે આ.
અત્યારે અત્યારે.
અત્યારે અત્યારે કરી દો.
ના ના, કાલ આવજો.
ના ના ભાઈ, કાલે અમારે જવાનું બહાર.
આમ ગેરેજ બંધ કરવાનો ટાઈમ છે, જો હેડો ઘેર. જો હેડો. હા. અરે તો પડે ઉપર.
ચાલે એ તાર હોશ થઈ જશે હો. જા, બખાડો કરી નહીં થાય.
શું કરવું?
હવે કાલ આવીએ.
બસ આ ટેકર મેલ દીધો, આવું કશું કોઈ ના.
કાલ કેટલા વાગે આવીએ?
કાલ 11 વાગે આવી જજો.
11 વાગે ફાઈનલ.
હા, કાંઈ ના, 11 વાગે તો.
લેડો તા વિકા.
મેલીને જવું.
પણ કાલ કે યારે એવું તો લઈ જઈએ.
આ તો વેપાર કરી જ લઈ જઈએ, લઈ લે.
હેડો લેડો દોલ્યો.
અમે જઈએ તાન,
અમે જઈએ તાન.
હવે કેમ જવા લે લે.
કાલ આવશું.
અમારે જવું જ પડે ને તાન.
હા, લાવ મેલવાના 100 રૂપિયા લાવ.
ના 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 વળી બે
હોય તો મેલાઈના 100 રૂપિયા લાવ. આ ગેરેજ જગ્યા અમારી ને હોય કઈ બાય.
કાલ આ લેજો અમે.
તો વાત કરાવવા આયા.
કાલ આવશું. લે વિકા,
તો અહીં લઈ લઈને હેડ્યું આવું આવું.
કાલ આવીશું, કાલ કાલ કાલ
લે વિકા, ટેકલો માં.
હે ભાઈ, ચાલે લે.
કાલ કાલ. જા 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 જા.
બિલ્લા, પેલા બે તો જ્યાં ઓને કશું ઓહળો આવડતો નહીં, આરે કશું નહીં મેલો આમાં.
હમ હમ
એના કરતા યાર આપણે લઈને ઘેર જતા રહીએ.
હવે લેડો સટકો આપડે.
અરે એ રવા દે,
એ એ
કીધે કાઢ નાખ.
રવા દે, રવા દે. પેલા દાદો આટલા ચડી રહ્યા, તું રવા દેજી.
કાઢ આ હાલત હો થઈ જાય લે.
ભલે નહીં વાત એ સમજ સમજ, આટલા મારા દાદો આટલા ચડી રહ્યા.
અરે હો થઈ જાય,
બાઈક ની સેલવા આખો ધોવા માંગે, આટલા ચડી રહ્યા, પૂરા જતા રહે તો લોચા પડશે.
પણ જે પાલી પાસે આવું એ હાલીને જા કે આ તો કોઈ.
અલ્યા પાયલી પાછળ નહીં, અમે કાલ હોત કરવા નાસી જવું હેડ જે પણ ફેરવી નાખજે ને કાલ
અરે હું કહું એ એ મેલતા તો લે મૂકું હોત થઈ જાય.
અલ્યા અમે આવીએ.
હા, ભોળા સમજે, ભોળા સમજે છે. મેલતા મેલે હોત થઈ જાય.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, પરિસ્થિતિ અમે ના કીધું, આટલા જ અડી રહ્યા, અમે જતા રોતા પછી.
ખેલ અહીં આવી જાય.
ઓ આની આની.
એ અલ્યા કહું, એ અલ્યા
આમ જ્યાં એ તો હું જોવો છો.
બુડા બે ઘરા ગયા તો તે બધું કાઢી ગયા.
આમ તમે નતું આવ્યું, હું કહેતો તો તમે પસાર પસાર કરી કોણ ઉભું રહે?
અરે આ તો ના, તો હું કહું થોડું ઘણું ચાલુ કરીને આવી દઈએ તો કોમ થઈ જાય.
પેલું પસાડી તું હું ભૂરા પેલું
તો ઉભા જ ના રે ને બુડા. એ ઈવન બહુ ઉતાવળ હતી, એ તો ડોહો મરી જાય એવો તો જવા દે. હા, આપડે તો જે બે ટાયર પંચર નો આવ્યો ને એ કરીને બંધ કરીને ઘેર જતા રહીએ. હા હા.
કરો ને.
વાહ જીજે 2, જીજે 2, જીજે.